Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અંકુર મેટરનિટી હોમ અને ક્લિનિકે વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયામાં સ્થાન પ્રાપ્ત કર્યું. અંકુર મેટરનિટી હોમ એન્ડ ક્લિનિકે 24 કલાકના સમયગાળામાં 21 બાળકોને જન્મ આપીને એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન હાંસલ કર્યું છે. આ સિદ્ધિને વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયામાં સમાવેશ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ મહત્વપૂર્ણ ઘટના 26 ઓગસ્ટના રોજ જન્માષ્ટમીના શુભ અવસર પર બની હતી. અમદાવાદના નરોડા હરિદર્શન ચોકડી ખાતે આવેલી અંકુર મેટરનિટી હોમ અને ક્લિનિક હોસ્પિટલમાં 26 ઓગસ્ટ જન્માષ્ટમીના દિવસે 13 છોકરાઓ અને આઠ છોકરીઓનો જન્મ થયો હતો, જેમાં 20 બાળકો સિઝેરિયન દ્વારા જન્મ્યા હતા અને એક બાળકની કુદરતી રીતે પ્રસૂતિ થઈ હતી. આ તમામ પ્રસૂતિ 26 ઓગસ્ટની મધ્યરાત્રિએ શરૂ થઈ અને સાંજે 6 વાગ્યા સુધી સરળતાથી ચાલુ રહી હતી, જેમાં 18 કલાકની અંદર તમામ સર્જરી પૂર્ણ કરવામાં આવી હતી. કેટલાક કિસ્સાઓમાં હાઈ રિસ્ક હોવા છતાં તમામ માતાઓ અને શિશુઓનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહ્યું અને કોઈને પણ આઈસીયુમાં દાખલ કરવાની જરૂર પડી નહીં. આ ઐતિહાસિક સિદ્ધિ અંગે વાત કરતા અંકુર મેટરનિટી હોમ અને ક્લિનિકના ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર મોહિલ પટેલે જણાવ્યું કે અંકુર મેટરનિટી હોમમાં 24 કલાકની અંદર 21 તંદુરસ્ત બાળકોને જન્મ આપવો એ અમારી કુશળતા અને માતા અને બાળક બંને માટે શ્રેષ્ઠ પરિણામોની ખાતરી કરવા માટેની અમારી પ્રતિબદ્ધતા દર્શાવે છે. અમારા બધા માટે ખૂબ ગર્વની વાત પણ છે. આ સિદ્ધિ અમારી સમગ્ર ટીમના સંકલિત પ્રયાસોથી જ શક્ય બની હતી અને વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયા દ્વારા માન્યતા પ્રાપ્ત કરવા પર અમે રોમાંચિત છીએ. ડોક્ટર મોહિલ પટેલ અને ચાર મેડિકલ ઓફિસરોની ટીમ, એક એનેસ્થિયોલોજિસ્ટ અને 20થી વધુ સહાયક સ્ટાફે ચોકસાઈ અને કાળજી સાથે સર્જરીઝ કરી હતી. સાવધાનીપૂર્વક સૂક્ષ્મ આયોજન, બ્લડ પ્લાઝમા અને ઇન્જેક્શન જેવા આવશ્યક સંસાધનોની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરી, જે ટીમને જટિલ કેસોને પણ અસરકારક રીતે હેન્ડલ કરવામાં સક્ષમ બનાવે છે. છ પ્રસૂતિ પ્રાથમિક સિઝેરિયન વિભાગની હતી, જ્યારે બાકીની 14 માતાઓએ અગાઉ સી સેક્શન કરાવ્યું હતું. અંકુર મેટરનિટી હોમ અને ક્લિનિક્સ માતાની સંભાળ પ્રત્યે સમર્પણ છે અને તેની મહત્વપૂર્ણ તબીબી ટીમે આ સિદ્ધિને શક્ય બનાવી છે. એટલું જ નહીં, આ રિજનમાં લીડિંગ મેટરનિટી કેર પ્રોવાઈડરમાંથી એકના રૂપમાં પોતાની પ્રતિષ્ઠાને પણ વધુ મજબૂત બનાવી છે.
નામ છે પાવન સોલંકી, President, World Records of India Genius Foundation. Ankur maternity જે બાપુનગર ખાતે એમની હોસ્પિટલ છે, એમની ડૉક્ટર મોહિલ પટેલની ટીમ અને 33 એમના ડૉક્ટરો સાથેની ટીમે જે 22 ડિલિવરી જન્માષ્ટમીના દિવસે 24 અવર્સમાં કરી છે, ઓપરેટેડ અને સક્સેસફુલી ડિલિવર્ડ, એક નવો વર્લ્ડ રેકોર્ડ અમે આપવા જઈ રહ્યા છે. જૂનો જે રેકોર્ડ હતો એ એમનો જ હતો, 21 ડિલિવરીનો, જે 12 કલાકમાં એમણે પહેલાં કરી હતી 2 વર્ષ પહેલાં. અને આ નવો રેકોર્ડ એમણે જ એમનો રેકોર્ડ તોડી અને આજે અમારી ટીમ આજે વર્લ્ડ રેકોર્ડ્સ ઓફ ઇન્ડિયામાં એમને સર્ટિફિકેશન કરી રહી છે. તો હું ડૉક્ટર ભાઈ મોહિલભાઈ પટેલ અને સાથે એમની જેટલી 30થી 32 લોકોની જે ટીમ છે એમને હું ધન્યવાદ કરીશ અને આજે World Records of India Genius ફાઉન્ડેશનમાં આ વર્લ્ડ રેકોર્ડને સ્થાન આપવામાં જઈ રહ્યું છે. Thank you.
અત્યાર સુધીમાં ગુજરાતમાં આવી કેટલી હોસ્પિટલોના આવા રેકોર્ડો બ્રેક કરેલા હશે?
પહેલાં સુરતમાં એક વખત થયો હતો એ રેકોર્ડ, જે અમે જ આપેલો હતો, એ મોહિલભાઈએ તોડ્યો હતો અને આજે એમનો જ રેકોર્ડ એમણે 22થી આ 24 કલાકની અંદર આ તોડેલો છે રેકોર્ડ. અને આખી ટીમ, જ્યારે આખું આ આયોજન થયું ત્યારે અમારી ટીમ એમને વર્ચ્યુઅલી એ લોકો અમને ત્યાંથી ગાઈડ કરતા હતા અને રિપોર્ટ આપતા હતા અને પછી બધા રિપોર્ટ જોઈ અમે એમના રિપોર્ટ્સ અને એમના જે ડોક્યુમેન્ટ જોઈ અને આજે એમને માન્યતા આપી છે.
બાળકનો બી કંઈક જન્મ આપેલો છે, તો શું એ બી આ રેકોર્ડના અંદર involve?
ના, આમાં રેકોર્ડ બે ટાઈપે છે, તમે સમજો, ડિલિવર્ડ કરવો અને ઓપરેટેડ કરવો. ડિલિવરી તો હું આજે એક સાથે અહીંયા હું કરી શકું, પણ જ્યારે તમે 24 અવર્સની અંદર ઓપરેટ કરીને આ ડિલિવર્ડ કરો છો તો એ આખી કેટેગરી અલગ છે અને એ જ અમે રેકોર્ડ આપેલો છે કે ભાઈ ઓપરેટેડ કમ ડિલિવર્ડ.
બીજું હું કહેવા માગીશ કે એ સુરત જે ડાયમંડ હોસ્પિટલ છે ત્યાં બહુ બધા ગાયનેકોલોજીસ્ટ સાથે કામ ચાલી રહ્યું છે. અહીંયા I am the whole and sole gynecologist કે જેણે ડિલિવરી કરાઈ છે.
Single.
I am the single person.
Single Doctor.
That is the difference between two hospitals. રાતે લગભગ 12 વાગે જેવી તારીખ બદલાઈ એટલે અમે લોકોએ અમારું આ કામ ચાલુ કરેલું હતું અને રાતે 12 વાગ્યાથી ચાલુ કરીને સાંજે 6 વાગ્યા સુધી સતત 18 કલાકમાં અમે લોકોએ 20 સિઝેરિયન અને એક નોર્મલ ડિલિવરી કરાવેલી છે.